જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે. ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગર? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? આ પરિસ્થિતિ છે. મારે ફરી આવો સૂત્રોચ્ચાર ના કરવો પડે એવી તમે પાકી બાંહેધરી આપો.
ઉડતા પંજાબ જેવી હાલત થવાની શિવનગરની, જો આ લોકો કડક કાર્યવાહી નહીં કરે ને ડ્રગ્સ બાબતે તો. અત્યારે એટલી ખરાબ હાલત છે શિવનગરની ડ્રગ્સ બાબતે.
આપણે આપણે ભાઈ આપણે આપણે સાંભળો, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી, એક મિનિટ નાની, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી શું ખાતરી જોઈએ તમે મને કહો. હું નહીં બોલું, તમે કહો.
જો અમારે ડ્રગ્સ ના આવવો જોઈએ, ગોંજો ના આવવો જોઈએ, દારૂ ના આવવો જોઈએ.
દારૂ બંધ થવો જોઈએ, ડ્રગ્સ બંધ થવી જોઈએ.
અમારા હોય નાના નાના છોકરા મરી ગયા દારૂ પીએ પીએ.
એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સાહેબ, અમે તમારે રોઈ રોઈને મરી ગયા, તમે અમારી રડ કેને ના સાંભળી?
આવતા આવતા ત્રીસ દિવસ, એક મિનિટ ભાઈ, આવતી આવતા પહેલી તારીખે હું ફરી આંટો મારીશ અને છ ડિસેમ્બરે બાબા સાહેબ આંબેડકરની નિર્વાણ દિવસ છે, મૃત્યુતિથિ, એ દિવસે હું ફરી આવીશ. ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કંઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી અહીંથી ઊભા થવાનું નથી. આ તો ડિમાન્ડ અમારી વાજબી ગણાશે. આટલું તમે અમને કરી, તમે હવે તમને તમે અમને બાહેધરી આપો.
સો ટકા વાત છે, સો ટકા વાત છે. છેલ્લા એક માસમાં મેં આપને કીધું, મારી પાસે રેકોર્ડ ઉપર માહિતી છે. આ બહેનો તમે મારી પાસે પહેલી વાર આવ્યા છો, બરાબર? શિવનગરમાં સો ટકા તમારી જે કાંઈ પણ રજૂઆત હશે, ભાઈઓની જે કાંઈ પણ રજૂઆત હશે, સો ટકા એકસો દસ ટકા કામગીરી થશે. એમાંથી કોઈ પણને છોડવામાં નહીં આવે. જરૂર પડશે તો હું જાતે આવીશ, બરાબર? કોઈને તમારે એ ફરિયાદ માટે મારા સુધી, જિજ્ઞેશભાઈને, તમારામાંથી કોઈને નહીં આવવી પડે, હું બાંહેધરી આપું છું.
અને તમે બધા મરી જજો, તમે બધા પુરુષો ઢાંકણીમાં પાણી લઈને ફરી કહું છું ત્રીજી વાર મરી જજો જો ફરી બહેનોએ ફરિયાદ કરવી પડે તો.
પાછા શું છોકરાને દારૂ પીને છોકરાને, એ સાહેબ મારી વાત સાંભળો, દારૂ પીને મારા છોકરાને મારો.
શિવનગર તો શિવનગરમાં પણ ગુજરાતમાં દારૂ ના આવવો જોઈએ ડેપેમાં.
હું રાતના અગિયાર વાગે આવી, પોલીસ વાળા શું કે, પોલીસ વાળા આવીને મને શું કે, અમારે તો કે પચાસ હજાર રૂપિયા દીધા, તમારો છોકરો શું કરશે? તમારા કને પચાસ હજાર રૂપિયા છે?
સાંભળો સાંભળો,
મારા છોકરાને મારો, મારો બાઈક ભાંગો, મારો ફોન ભાંગો. હું અહીં આવી રાતના એક વાગ્યા સુધી બેઠી, મારા છોકરાને મારો, હું વિધવા બેન છું, મારા છોકરાને મારી નાખો. મારી છોકરીને કારો હાથ કેળો, હું ઘરે તેડી આવી.
બધા વિધવા બહેનો છે, કોક જ બાપડો ભાગશાળી હશે.
કેનાઈન પોલીસ વાળા શું કે અહીંયા તો પચાસ હજાર રૂપિયા દીધા, તમારા કને પચાસ હજાર છે?
તમે સાંભળો, તમે એક મિનિટ, એક બેન, તમારામાંથી જેની બી ફરિયાદ હોય બે ચાર દિવસ પછી પાંચ ચાર જણા આવીને જિલ્લા પોલીસ વડાશ્રીને મળી લેજો.
મારા કને પચાસ હજાર નથી પડતા.
મારી વાત સાંભળો, હું શિવનગરમાં જાતે આવીશ, તમને મળીશ, બરાબર? હું જાતે આવીશ. અમે લોકો રેગ્યુલર કામગીરી કરીએ જ છીએ.
જૂની સાત મોજ ના આવવો જોઈએ ડેપે માં તો ખુલ્લેમ વેચાય.
હું જાતે આવીશ, તમારે પણ નહીં આવવું પડે, હું જાતે આવીશ, એની બાંહેધરી હું આપું છું, બરાબર?
અમારા સારા ગોણ જ જૂતો જીવનમાં જીવો દારૂ ન ગંજો નશો.
અને ઘણી ધમકી દો, ઘણી દારૂ વાળા ધમકી દે, શું કે અમારે શંકરભાઈ ચૌધરી ચોડાવી
હવે
બેન સાંભળો,
નાખશે કે.
હા.
છોકરા એક્ટિવા લીધા, છોકરા જાય, છોકરા એક્ટિવા લીધા, છોકરા નામે એક્ટિવા દોડાવે છે. અમારે શંકરભાઈ ચૌધરી છોડે એટલે અમે શંકરભાઈ ચૌધરીને વોટિંગ દઈને અમારા છોકરા મારવા ચડાવે.
ઠીક છે, આપણે મૂળભૂત વાતની વાત કરીએ. મૂળભૂત વાતમાં સો ટકા કામગીરી થશે. જિગ્નેશભાઈ બાંહેધરી આપો.
તમે બાંહેધરી આપો.
સો ટકા
મારી મારી એક જ રિક્વેસ્ટ છે, ફરી મારે આવવું ન પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી ન પડે એવું કરીને તમે થરાદ પોલીસ સ્ટેશનની અને જિલ્લા પોલીસ વડા તરીકે તમારી સાખ વધુ ઉજળી કરો એવું અમે ઈચ્છીએ છીએ.
ચોક્કસ આપને પણ નહીં આવવું પડે.
અને બધા એક મિનિટ,
અગિયાર વાગે રાતના વેચાય, નવ વાગે
સાંભળો
એક એક મિનિટ, એક મિનિટ,
વેચાય, દસ વાગે વેચાય.
બેન, સાંભળો જિગ્નેશભાઈ, સાંભળો, શું છે સાંભળો.
એક મિનિટ. બધા પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીઝી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છો ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. ચૂંટણીનું રાજકારણ બી એક બે ને ત્રણ ને બધું એક બે ને ત્રણ. હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડત કોને કહેવાય. અને અને તમે પણ આ એક મહિનાની અંદર સજળબમ ચોખ્ખું ચણાક ના થાય તો આનાથી પાંચ ગણી સંખ્યામાં પાંચ હજાર માણસો લઈને આવવાનું છે, એની તૈયારીમાં તમે રહેજો.
હા હા,
અને એ વખતે તમે તૈયારીમાં નહીં હો તો ફરી મને યાદ કરતા નહીં, હું નવરો નથી.
ના બધાય ના.
બરાબર? આટલું કીધું તો આપણે વિનંતી કરીએ, અમે રજા લઈએ છીએ એ અપેક્ષા સાથે કે ફરી અમારે આવવું નહીં પડે.
દારૂ વેચી વેચી સાહેબ બંગલા બનાવ્યા બંગલા.
અને એક મિનિટ સાંભળો, સાંભળો, એક મિનિટ ભાઈ, એક મિનિટ. હવે પોલીસને જે કહેવાનું તો કહી દીધું, તો તમે સાંભળો એક મિનિટ. મારી સોસાયટીમાં કોઈ દારૂ વેચતું હોય તો મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે હું લેવા જાઉં? કોઈ ઝેરની દુકાન ખોલે તો લેવા જાઓ છો? હે, પોલીસને જયારે કહું છું ત્યારે તમને મજા આવે છે. દારૂના અડ્ડા એમને એમ ચાલે, તમે પીતા નથી? બોલો. હે, ગાંજો પીનારા, ડ્રગ્સ લેનારા માણસો ના હોય તો કોઈ વેચવા આવે?
શરમ ના હોય તો જાય, શરમ મિલી જાય, માઈત્રણ મારવા હાથ જાય.
તમે સાંભળી લો એક મિનિટ, તમે તમારા છોકરાઓને બી રેડી કરો, બરાબર? જો ડ્રગ્સ એટલું ખતરનાક વ્યસન છે ને, પોતાની માની ગળાને ચેન લોકો તોડી લઈ જાય છે,
ચોરી મારી નાખે.
બરાબર? એટલે અત્યારે તાલીઓ પાડનારા લોકો તમે બી સુધરી જજો અને ચેતી જજો. આ બધી બહેનોએ ફરિયાદ કરવી પડી છે ને, એ તમારા માટે સારું નથી. ધૂળ કઈ જાઓ બધા.
હવે જે હપ્તો લેવા આવે છે, એક મિનિટ, ગાંજો વેચાય છે શિવનગરમાં, ડ્રગ્સ વેચાય છે? મોટેથી બોલો, સંભળાય એમ. એક મિનિટ, મારી બહેનો બોલો, દારૂ વેચાય છે? ડ્રગ્સ વેચાય છે? ગાંજો વેચાય છે? બોલો, તમારું શું કેવું છે? બોલો, પોલીસ કર્મીઓ, તમારું શું કેવું? જવાબ આપો. આ કોણ જવાબ આપો? વાર્તા પતી ગઈ. એમ ના સમજતા કે રજૂઆત કરીને જતો રહીશ. નો, પણ રજૂઆત કરતો રહીશ. અહીંયા તમે એક મિનિટ, અને રજૂઆત કરો છો કે નથી કરતા? મિત્રો, હું જન આક્રોશ રેલી દરમિયાન નીકળ્યો જ્યારે શિવનગર થરાદથી, ત્યારે શિવનગરની બહેનોએ ફરિયાદ કરી કે આખા શિવનગર વિસ્તારમાં ખુલ્લેઆમ ગાંજો મળે છે, ડ્રગ્સ મળે છે અને દારૂ મળે છે. ત્યારબાદ કેટલાક મિત્રો મને આ જગ્યાએ લઈને આવ્યા. આ બાજુમાં સ્કૂલ છે, કેમેરામેનને વિનંતી કરું કે તમે જરા સ્કૂલ બતાવો. આ સ્કૂલ છે અને સ્કૂલની બાજુમાં આ મકાનમાં અહીંયા અહીંયા આ બાજુ લાવો કેમેરો, આ તમે અંદર લઈ જાઓ. આ જો મકાનની અંદર સ્માઇક્સ, જે ડ્રગ્સ લેવાની પદ્ધતિ છે, આ માચીસની પેઢીઓ અને પેલું જો જે ચમકે છે એ પદાર્થ સિલ્વર પેપર, એ સિલ્વર પેપરને માચીસ,
સિલ્વર પેપર, પૈસા પૈસા વાળીને પીવે. આ પૈસાની not પડી છે
રાઈટ, હા, એ બધાનો ઉપયોગ અહીંયા સ્માઇક્સ પીવા માટે થાય છે, બરાબર?
દરરોજ સાંજે, અને સ્કૂલની અંદર બી
દરરોજ સાંજે સ્કૂલની બાજુમાં, બરાબર, સ્કૂલની અંદર પણ સ્કૂલની અંદર પણ આ આ ગાંધી અને સરદારનું ગુજરાત છે.
ત્યાં.
અને હર્ષ સંઘવી જે ડંફાસો મારે છે, વિડીયો બનાવીને કે મને જાણ કરો દારૂ ક્યાં મળે છે. આ જુઓ,
હમ બિલકુલ બિલકુલ
આ જુઓ અહીંયા સ્માઇક્સ ખુલ્લેઆમ, અને બાજુમાં સ્કૂલ છે. સ્કૂલની બાજુમાં તમે સાઈડમાં જાઓ ભાઈ, સ્કૂલની બાજુમાં બતાવો સ્કૂલ. આ સ્કૂલની બાજુમાં અહીંયા આ ઓરડીની અંદર અહીંયા આ ડ્રગ્સ મળી રહ્યું છે. અહીંયા ડ્રગ્સ લોકો પીવે છે.
બિલકુલ. આ બાથરૂમ છે સ્કૂલનું, એની અંદર બેસીને લે છે.
હમ
આ બાથરૂમ અહીંયા અહીંયા તમે તો ત્યાં ત્યાં જાઓ, ત્યાંથી કહો.
અહીંયા અહીંયા
હું કટ કરું છું, હવે બોલજો. હવે અંદર જતા રહો કૂદીને, ચલો સ્કૂલની અંદર જઈ.
ના ના વાંધો નહીં, ના નહીં તો આપણે જાણ કરીએ છીએ.
હા હા તો
જો બે આ બધા મિત્રો જે અહીંયા પણ બોટલ પડેલી છે, હમ અને બાજુમાં સ્કૂલ છે. આ જો બાળકો બતાવો, અને બાજુમાં અહીંયા ડ્રગ્સ વેચાય છે.
આના દરવાજા તોડી નાખ્યા છે.
ભારતીય જનતા પાર્ટીની સરકાર કહે છે બનાસકાંઠા જિલ્લાને બે મંત્રી આપે અને થરાદની અંદર અહીંયા ડ્રગ્સ વેચાય છે.
હમ. બિલકુલ
બહુ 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 દુઃખ સાથે કહેવું પડે છે કે શિવનગર વિસ્તારની બહેનોએ મને ફરિયાદ કરવી પડી.
બિલકુલ
તો અહીં તો અહીંના જે પોલીસ કર્મીઓ છે એની જવાબદારી બને છે ને.
બિલકુલ
અને શિવનગર વિસ્તારના થરાદના સર્વ સમાજના લોકોને કહું છું કે ડ્રગ્સ અને ગાંજાના વ્યસનમાં તમારા પરિવારના દીકરા ગયા એટલે તમે એમને ભૂલી જજો, એમનું કોઈ ભવિષ્ય નહીં રહે.
બિલકુલ.
એટલે વિડીયોના માધ્યમથી સમગ્ર ગુજરાતના લોકોને અપીલ કરું છું, તમારા તાલુકામાં, તમારા શહેરના મોહલ્લામાં, જે પણ જગ્યાએ તમે ગુજરાતના કોઈ પણ ખૂણે છો, જ્યાં પણ તમને ડ્રગ્સ, ગાંજો, ચરસનું વ્યસન જાણવા મળે, પ્લીઝ એને ગંભીરતાથી લો. ફક્ત પોલીસને એક્સપોઝ કરવા માટે નહીં, આપણી અત્યારની અને આવનારી પેઢીને બચાવવા માટે. એવા ખતરનાક કેમિકલ ડ્રગ્સ આવી ગયા છે કે દિવસ સળંગ ચાર દિવસ, પાંચ દિવસ કોઈ વાર જીવનમાં પહેલી વખત માણસ લે તો છઠ્ઠા સાતમા દિવસે ડ્રગ્સ ના મળે તો પોતાની માના ગળાની ચેન તોડીને પણ લોકો ડ્રગ્સ ખરીદવા જતા હોય છે. એટલે આપણે ગુજરાતને ઉડતા પંજાબની જેમ ઉડતા ગુજરાત નથી બનાવવાનું. ફરી એકવાર આપ સૌને અપીલ કરું છું કે પ્લીઝ ગુજરાતના આપણા બધા જ લોકો સાથે મળીને ડ્રગ્સના દૂષણ સામે લડીએ. અને થરાદ પોલીસને પણ વિનંતી કરું છું કે કોઈ પણ સંજોગોમાં ફરી આવા વિડીયો અમારે બનાવવો ન પડે એ તમે સુનિશ્ચિત કરો.
ગુજરાતના ગૃહમંત્રીનો જે અસલી ચહેરો સામે આવ્યો છે ને, એ ખૂબ જ ચોંકાવનારી બાબત છે. હવે કોંગ્રેસના નેતાઓ ગુજરાતના યુવાનોને ડ્રગ્સના સકંજાથી બચાવવા માટે મહેનત કરે છે એક બાજુ, અને બીજી બાજુ ગૃહમંત્રી એ પોલીસને એવું સૂચન કરે છે કે તમે બેફિકર રહો. કેમ ભાઈ, જે પોલીસ કર્મચારી ડ્રગ્સનો વેપાર રોકી ના શકે એને હું કામ સસ્પેન્ડ ના કરવા જોઈએ? ગુજરાત ભાજપના નેતાઓ ગુજરાતના યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવી અને પોતે adani અંબાણી જેવું લક્ઝુરિયસ જીવન જીવવા માંગે છે. અને યુવાનોએ શું કરવાનું? તો કે ભરતીના ફોર્મો ભરવાના, કોન્ટ્રાક્ટ બેઝમાં શોષણ કરાવવાનું, સવારથી સાંજ ખાલી પેટ ભરવાની ચિંતા કરવાની, એટલે એ લોકોની ધનવાનોની સત્તા સુરક્ષિત.